લોકસભા ચૂંટણી 2024નું રણશિંગો ફૂંકાઈ ગયું છે, ત્યારે તમામ પક્ષો દ્વારા કમર કસીને તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભાજપના અમદાવાદ પશ્ચિમ લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણાએ 5 લાખથી વધુ લીડથી જીત મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને તેમને કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટી જોઈને હવે લોકો તેમને મત આપશે. પીએમની ગેરંટીથી વિકસિત ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છીએ.
અમદાવાદ પશ્ચિમ એ ટોટલ શહેરી વિસ્તાર છે અને શહેરી વિસ્તારની અંદર ધારાસભ્ય, સંસદ સભ્ય, એમના બજેટના કામ, કોર્પોરેટરના બજેટના કામ, કોર્પોરેશનના જનરલ બજેટના કામ અને ગુજરાત સરકારના વિવિધ પ્રોજેક્ટો દ્વારા વિકાસના ખૂબ કામ થયા છે. ઇતિહાસની અંદર પહેલી વખત એવું બન્યું છે કે નરેન્દ્રભાઈને 140 કરોડના લોકો પસંદ કરે છે. કાર્યકર્તાઓમાં જે ઉત્સાહ છે એ જોતાં મને લાગે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર 5 લાખ કરતાં વધારે મતો જીતશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.